બોટાદના ખસ રોડ ઉપર વહેલી સવારે બાઇક ચાલકને આઈસર ટ્રકે ટલ્લો માર્યો હતો, જેથી બાઇક પર જતા વૃદ્ધ દંપતી ખંડિત થયું હતું. બાઇક ચલાવનાર વૃદ્ધ ખસ ગામના ભૂપતભાઈ ભાવુભાઈ પાંસઠ વર્ષીયનાનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. ખસ રોડ ઉપર બાઇકને ટલ્લો મારતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયા બાદ પાછળ બાઇકમાં બેઠેલા મહિલાને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે આઈસર ચાલક ઘટના સ્થળેથી નાસી ગયો હોય, પરંતુ રેલવે ફાટક બંધ હોવાથી ઝડપાઈ ગયો હતો. લોકોએ આક્ષેપ કર્યો હતો કે નશાની હાલતમાં ડ્રાઈવર હોવાથી અકસ્માત સર્જાયો છે. બનાવને પગલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
બાને કેવું હે?
પકડો ને. હું હજી વાત છે આપણે કરવાની. આ આ ટોળું ગાંગ મરાવો છો ધન ભલે. બે મિનિટ આવી જાઓ. બે મિનિટ આવી જાઓ. હું તમને અમારો ડ્રાઈવર.